અંબાજી પગપાળા જતા યાત્રાળુઓ માટે દર વર્ષે અનેક સેવા કેમ્પો યોજાતા હોય છે. એ જ શ્રેણીમાં આ વર્ષે પણ ઠાકોર ફેમિલી વ્લોગના ભાઈઓએ સેવા કેમ્પની શરૂઆત કરી છે. આ સેવા કેમ્પનું ઉદ્ઘાટન તેમના નાનકડા ભાણા દિવ્યાંશના હસ્તે કરવામાં આવ્યું, જે પળ સૌ માટે યાદગાર બની રહી. આ પ્રસંગે ઠાકોર પરિવારના તમામ સભ્યો, ખાસ કરીને કાજલબેન ઠાકોર, ભાવિક ભક્તો તેમજ અનેક યાત્રાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઉદ્ઘાટન બાદ સૌએ મળીને અંબેમાની આરતી ઉતારી, માતાજીની કૃપા માટે પ્રાર્થના કરી અને સેવા કાર્યોની સફળતા માટે આશીર્વાદ માંગ્યા. આરતી બાદ યાત્રાળુઓને ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરાઈ, જેથી લાંબી યાત્રા દરમિયાન તેઓને તાજગીનો અનુભવ થાય. સેવા કેમ્પમાં આવતા દરેક ભક્તને સન્માન સાથે આવકાર આપવામાં આવ્યો. ભાઈઓએ જણાવ્યું કે આ સેવા કેમ્પ માત્ર એક વ્યવસ્થા નહીં, પરંતુ માતાજી પ્રત્યેની ભાવના અને યાત્રાળુઓ પ્રત્યેની સેવાભાવનું પ્રતિબિંબ છે. આ રીતે ઠાકોર ફેમિલી વ્લોગના ભાઈઓએ સેવા કાર્ય દ્વારા ફરી એકવાર સમાજમાં સકારાત્મક સંદેશ આપ્યો છે કે ભક્તિ સાથે સેવા પણ જીવનનું મુખ્ય ધ્યેય હોવું જોઈએ.